જેને આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો. જેને આંગણીએ
તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો.
તો કર્માબાઈ કહે છે કે ગામના પછવાડે મારું ઝૂંપડું છે અને એમાં બરાબર આંગણામાં તુલસીના છોડ છે. આ નિશાની યાદ રાખજો. એટલી નિશાનીએ પ્રભુજી આવજો.
એટલી નિશાની પ્રભુજી આવજો.
ભૂલે ચૂકે ન જાજો બીજા ઘેર જો. ભૂલે
ચૂકે ન જાજો બીજા ઘેર જો.
વેલા વેલા આવો મારા વાલમાં.
વેલા વેલા આવો મારા વાલમાં.
અમે ખાંડીને સરસ મજાનો ખીચડો બનાવ્યો છે, તળના તેલ નાખ્યા છે, માટે તમે જમવા આવજો. અને પછી જે ભગવાનના ભક્તો ભગવાનને પ્રાર્થના કરે, ભગવાન કહે છે કે ભાવથી જમાડો તો કૃષ્ણ જમે. કેવો ભાવ કરવો જોઈએ? ભગવાનને કીધું, મીઠો રે લાગે તો મોહન માગજો.
મીઠો રે લાગે તો મોહન માગજો.
શરમાતા નહીં જોજો મારા નાથ રે. શરમાતા નહીં
જોજો મારા નાથ રે.
વેલા વેલા આવો મારા વાલમાં.
વેલા વેલા આવો મારા વાલમાં.
અને એકલા એકલા આવતા નહીં, બધાને ભેગા લેતા આવજો. ભક્ત રે મંડળને સાથે લાવજો. ભક્તો રે
મંડળને સાથે લાવજો.
ભગવાને પૂછ્યું, એ બધાને તમારી ઘરે લઈ આવીને હું શું કરું? તો ભગવાનના ભક્તો ભગવાનને કહે છે કે બધાને લઈને મારા ઘરે આવજો. શું કામે? ગરીબ ઘરનો લેવાને પ્રસાદ જો. ગરીબ
ઘરનો લેવાને પ્રસાદ જો.
એ તો ભાગ્યમાં હોય તો ઠાકોરજી જમે.
ભગવાન આપણી ઘરે ક્યારે આવે? ગયા વર્ષની કથામાં અમારે હેમેન્દ્રભાઈના ઘરે ઠાકોરજી 5 દિવસ રોકાણા. આ વખતે અમારે દેવરાજભાઈ ઘરે રોકાણા. મારે ઠાકોરજીનું વજન કરવું પડશે. આ 2 કિલો વજન વધી ગયો છે એનો. કેટલાય જન્મના પુણ્ય હોય ત્યારે ઠાકોરજી આપણા ઘરે પધારે વાલા ભક્તજનો. આજે આમ તમે જુઓ તો આ કથામાં ઠાકોરજી કેટલા કેટલા ઘરે ભગવાન ઠાકોરજી પ્રસાદ કર્યો નહીં? એકવાર દમયંતીબેનના ઘરે પ્રસાદ કર્યો ઠાકોરજી, એકવાર દક્ષાબેનના ઘરે જેમાં, એકવાર પન્નાબેનના ઘરે જેમાં, અને દેવરાજભાઈના ઘરે તો ભૂખ્યા રહેતા જ નથી, ઉઠે અહીંયા ચાલુ કરે. અને સારું છે, એની વાહે આપણે તો મળે. ઓલી કહેવત છે, વાડ વાહે એવડો પીવે. પરંતુ ભગવાન પાસે એટલી પ્રાર્થના કરવી, ઠાકોરજી અમારા ઘરે જમવા આવજો, અમારા ભગનો, અમારા ઘરનો પ્રસાદ, ગરીબ ઘરનો લેવાને. ગરીબનો અર્થ એવો ન સમજતા કે ઘરમાં કાંઈ મેળ ન હોય. દૈન્ય ભાવ હોવો જોઈએ, હૃદયનો ભાવ હોવો જોઈએ. અમારા હૃદયનો ભાવ છે એવો. ગરીબ ઘરનો લેવાને પ્રસાદ જો,
ગરીબ ઘરનો લેવાને પ્રસાદ જો,
વેલા વેલા આવો મારા વાલમાં, વેલા
વેલા વેલા આવો મારા વાલમાં.
કર્મા બાઈના નાથ વેલા આવજો,
કર્મા બાઈના નાથ વેલા આવજો.
પ્રભુ તમારી જોઉં છું હું તો વાટ જો, પ્રભુ તમારી
જોઉં છું હું તો વાટ જો,
વેલા
વેલા આવો મારા વાલમાં.
જમવાને પધારો મારા નાથ રે, જમવાને
પધારો મારા નાથ રે.
ગાવ એકવાર ભાવથી, વેલા વેલા. તો ભગવાને કીધું કે સખાઓ, જો ભાવથી જમાડો તો એ પર્વત પણ જમે. તમારો ભાવ હોવો જોઈએ.
પરમાત્મા સૌને લઈને ગયા છે. ભગવાને.